જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીની તિથિ છે, એટલે કે એકદંત સંકષ્ટી ચતુર્થી. મિત્રો, આજે આ દિવસે વિધિ વિધાનથી ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ભગવાન ગણેશની પૂજા અર્ચના કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન ગણેશ પ્રથમ પૂજનીય દેવ છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ગણેશજીની પૂજાથી જ થાય છે. ભગવાન ગણેશને પ્રસન્ન કરવું ખૂબ સરળ છે. ભગવાન ગણેશ પોતાના ભક્તોથી ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એકદંત સંકષ્ટી ચતુર્થીનું મહાત્મય તથા આ દિવસે ગણેશજીને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ તથા ગણેશ સ્ત્રોતનો પાઠ કરવાથી ભગવાન ગણેશ પ્રસન્ન કરવામાં સહેલાઈ રહે છે તે ગણેશ સ્ત્રોતનો પાઠ સાંભળીશું. જય ગણપતિ બાપા. આવો જાણીએ મિત્રો, ગણેશજીને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ. ભગવાન ગણેશને દુર્વા અર્પિત કરો. ભગવાન ગણેશને દુર્વા ઘાસ અતિ પ્રિય છે. ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે તેમને દુર્વા ઘાસ જરૂર ચઢાવો. જે ભક્ત ભગવાન ગણેશને દુર્વા ઘાસ ચઢાવે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તમે રોજ પણ ભગવાનને દુર્વા અર્પિત કરી શકો છો. જો તમારા કાર્યોમાં વારે ઘડીએ વિઘ્ન આવે છે તો ભગવાન ગણેશને દુર્વા જરૂર અર્પણ કરો. આ કરવાથી તમારા કાર્યોમાં આવતા વિઘ્ન દૂર થશે. ભગવાન ગણેશને સિંદૂર ચઢાવો. ભગવાન ગણેશને ખુશ કરવા માટે તેમને સિંદૂર પણ લગાવો. સિંદૂર લગાવવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. ભગવાન ગણેશને સિંદૂર લગાવ્યા પછી એ સિંદૂર તમારા કપાળ પર પણ લગાવો. ભગવાન ગણેશને સિંદૂર લગાવવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તમે દરરોજ પણ ભગવાન ગણેશને સિંદૂર લગાવી શકો છો. ભગવાન ગણેશને ભોગ લગાવો. ભગવાન ગણેશને લાડુ અને મોદક ખૂબ પસંદ હોય છે. સંકષ્ટ ચોથના દિવસે ભગવાન ગણેશને લાડુ અને મોદકનો ભોગ જરૂર લગાવો. ભગવાનને ભોગ લગાવ્યા પછી પ્રસાદના રૂપમાં લાડુ અને મોદકનું સેવન કરી લો. જય ગણપતિ બપ્પા. ચતુર્થી તિથિ ભગવાન શિવના પુત્ર ગણપતિ બપ્પાને સમર્પિત છે. સંકષ્ટી ચતુર્થીનો તહેવાર દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે.
તેમાં પણ વૈશાખ માસની પ્રથમ ચતુર્થી એકદંત સંકષ્ટી ચતુર્થી તરીકે ઓળખાય છે. આ વર્ષે આ તહેવાર 16 મેના રોજ છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા અને ઉપવાસ કરવાની પરંપરા છે. એવી ધાર્મિક માન્યતા છે કે ભગવાનની પૂજા કરવાથી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનના દુઃખમાંથી મુક્તિ મળે છે. આ દિવસે પૂજા દરમિયાન ગણેશ સ્ત્રોતનો પાઠ કરવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. ચાલો જાણીએ ગણેશ સ્ત્રોતનો પાઠ આપણે કરીએ. શૃણુ પુત્ર મહાભાગ યોગ શાંતિ પ્રદાયકમ યેન ત્વં સર્વયોગજ્ઞો બ્રહ્મભૂતો ભવિષ્યસી. ચિત્તમ પંચવિધમ પ્રોક્તમ ક્ષિપ્તમ મૂઢમ મહામતે વિક્ષિપ્તમ ચ તથૈકાગ્રમ નિરોધમ ભૂમિસંજ્ઞકમ તત્ર પ્રકાશકર્તાડસો ચિંતામણિરિતિ સ્થિતિઃ. સાક્ષાદ્યોગેશે યોગૈર્લભ્યતે ભૂમિનાશનાत् ચિત્રૂપા સ્વયં બુદ્ધિશ્ચિત્ત ભ્રાંતિકરી મતા. સિદ્ધિર્માયા ગણેશસ્ય માયાખેલક ઉચ્યતે અતો ગણેશમંત્રેણ ગણેશં ભજ પુત્રક. તેન ત્વં બ્રહ્મભૂતસ્તઃ શાંતિયોગમવાપ્સ્યસि. ઇત્યુક્ત્વા ગણરાજસ્ય દદૌ મંત્રં તથારુણિ. એકાક્ષરં સ્વપુત્રાય ધ્યાનાદિભ્યઃ સુસંયુતં તેન तं સાધયતિ સ્મ ગણેશં સર્વસિદ્ધિદં ક્રમેણ શાંતિમાપન્નો યોગીવંદ્યો ભવતઃ. મિત્રો, આપણે સિદ્ધિ પ્રાપ્તિ માટે હેતુ મંત્ર જોઈએ. શ્રી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. મિત્રો, ધન લાભ માટેનો હેતુ મંત્ર જોઈએ. ઓમ શ્રી ગણ શોભાય ગણપતયે વર વરદ સર્વજનમ મે વશમાનય સ્વાહા. જય ગણપતિ બાપા. મિત્રો, તો તમે પણ આ એકદંત સંકષ્ટી ચતુર્થાના દિવસે આ ગણેશ સ્ત્રોતનો પાઠ કરો અને તમારા જીવનમાં આવતા બધા વિઘ્નો દૂર કરો. જય ગણપતિ બાપ્પા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.